ધોરણ નવ, વિષય છે ગણિત અને એની પ્રથમ પરીક્ષા માટે આપણે પ્રશ્નપત્રના સોલ્યુશન જોતા હતા. આજે આપણે પ્રશ્નપત્ર બેનું સોલ્યુશન જોવાના છે અને એમાં વિભાગ એ, બધા જ વિભાગ એ પૂરા થઈ જાય પછી વિભાગ બી, વિભાગ સી, વિભાગ ડી, એ રીતના આપણે સોલ્યુશન કરવાના છે. એટલે ખાસ ધ્યાન આપીને આ વિડીયોને સમજજો. નીચે આપેલા બહુવિકલ્પો એટલે આપણને એમસીક્યુ પૂછવાના છે કેટલા? ચાર. માઇનસ અને પ્લસ આપણે જોવાનું, આ માઇનસ છે અને આ પણ માઇનસ છે. આપણી પાસે ચાર ચરણ છે આ રીતનું. અહીંયા પ્રથમ ચરણ એટલે શું આવશે? Plus plus. બીજું ચરણ એટલે શું આવશે? અહીંયા આવશે માઇનસ અને પછી પ્લસ. અહીંયા આવશે માઇનસ માઇનસ અને અહીંયા આવશે પ્લસ માઇનસ. આ બાજુ પર પ્લસ કહેવાય ને આ બાજુ પર માઇનસ કહેવાય. ઓકે, ચલો આ માઇનસ પ્લસ, અહીંયા માઇનસ માઇનસ, બંને માઇનસ છે, બંને માઇનસ એટલે આ કયું પ્રથમ ચરણ, આ કયું દ્વિતીય ચરણ, આ કયું તૃતીય અને અહીંયા ચતુર્થ ચરણ છે. તો તૃતીય ચરણની અંદર આપણો જવાબ આવશે, એટલે આપણો જવાબ આવશે તૃતીય ચરણ. પાયથાગોરસ એ ખાલી જગ્યાના શિષ્ય હતા. પાયથાગોરસ કોના શિષ્ય હતા? તો પાયથાગોરસ એ થેલ્સના શિષ્ય હતા. ત્યાર પછી યુક્લિડે તેના એલિમેન્ટ્સનું કેટલા પ્રકરણોમાં વિભાજન કરેલું? તો જવાબ આવશે તેર પ્રકરણોમાં વિભાજન કરેલું. રેખા એ ખાલી જગ્યા વગરની લંબાઈ છે. તો રેખાની અંદર પહોળાઈ આવતી નથી, એટલે રેખા એ પહોળાઈ વગરની લંબાઈ છે. નીચે આપેલા વિધાનો સાચા બને એ પ્રમાણે આપણે આ ખાલી જગ્યાના જવાબ આપવાના ત્રણ ઓપ્શન આપણને આપેલા છે અને આ ત્રણ ઓપ્શનમાંથી એક સાચો હશે. બે સંમેય સંખ્યાઓ વચ્ચેનો કેટલી સંમેય સંખ્યા છે? તો બે સંમેય સંખ્યા વચ્ચે અસંખ્ય સંમેય સંખ્યા આવેલી હોય. એફ એફ એક્સ બરાબર એક્સ માઇનસ નવ, તો આ કેટલા આવવાના? એક્સ વત્તા નવ, એટલે નવ ને નવ નીકળી જશે, તો આ એક એક્સ અને બે એક્સ એટલે કેટલા આવશે? બે એક્સ તમારો જવાબ આવશે. એક્સ ઓ વાય, ધારો કે આ રીતનું, અહીંયા એક્સ, અહીંયા એક્સ ડેશ, અહીંયા વાય ને અહીંયા Y dash. X O Y એટલે આ એક્સ ને આ ઓ ને આ વાય, એટલે અહીંયા જે આવવાનું એને કયું ચરણ કહેવાય? તો એને પ્રથમ ચરણ કહેવાય. ત્યાર પછી આગળ ચાલીએ. આગળનો પ્રશ્ન શું છે? બે એક્સ બરાબર બે એક્સ બરાબર આપણને શું આપેલું છે? બે એક્સ બરાબર ત્રણ વાય માઇનસ સાત, અને પ્રમાણિત સ્વરૂપમાં લખવાનું. પ્રમાણિત સ્વરૂપ એટલે એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર જીરો. તો આને લખીએ આપણે, બે એક્સ આવે, આ ત્રણ વાયને આ બાજુ લાવીએ એટલે માઇનસ થઈ જાય, સાતને આ બાજુ લાવીએ એટલે વત્તા થઈ જાય અને પછી જીરો. એટલે આ ક્યાં જવાબ છે? તો અહીંયા જુઓ તમે, અહીંયા વત્તા છે, આ નથી આવવાનું. આ જવાબ શું આવશે? બે એક્સ ઓછા ત્રણ વાય વત્તા સાત. આગળ નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે આપણે જણાવવાનું છે. ચાર એ વાસ્તવિક સંખ્યા છે પરંતુ અસંમેય સંખ્યા નથી. અસંમેય નથી જ, એટલે આ વિધાન કેવું છે? સાચું, એટલે કે ખરું છે. વર્ગમૂળ સાત એ અસંમેય સંખ્યા છે પરંતુ સંમેય સંખ્યા નથી, એટલે અસંમેય જ છે, એટલે આ વિધાન પર કેવું છે? સાચું.
એ પ્લસ બીનો વર્ગ અને એનો વર્ગ બીનો વર્ગ થાય, આ વિધાન ખોટું છે. કેમ? એ પ્લસ બીનો વર્ગ એટલે શું? એટલે પહેલા પદનો વર્ગ થાય, પછી બે અને પહેલું પદ, આ બંનેનો ગુણાકાર થાય અને પછી બીજા પદનો વર્ગ થાય, એટલે આખું આવું થાય. વચ્ચે બે એ બી નથી, એટલે આ વિધાન કેવું છે? ખોટું છે. ચલો, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપવાના છે. સાત અને જીરો ઉગમ બિંદુથી કેટલા અંતરે હોય? તો ઉગમ બિંદુથી કેટલા? સાત એકમ અંતરે હોય. કેટલા? સાત એકમ. જવાબ લખવાના. અહીંયા પાંચ હોય તો પાંચ એકમ, સાત હોય તો સાત એકમ. પ્રાચીન ભારતમાં ભૌમિતિક રચનાઓ માટે કયો ગ્રંથ હતો? તો જવાબ આવશે સુલબા સૂત્ર. સુલબા સૂત્ર. નીચે આપેલા જોડકાઓ જોડવાના છે. એક્સ વત્તા વાય બરાબર ચાર. હવે આ બેનો સરવાળો કરવાનો, તો જો અહીંયા એક વત્તા ત્રણ એટલે કેટલા થઈ જાય? તો પહેલાંને જવાબ આવશે સી. બે એક્સ ઓછા ત્રણ વાય બરાબર જીરો, આ બંનેનો ગુણાકાર કરવાનો અને પછી જીરો જવાબ આવવો જોઈએ. તો જો અહીંયા બે એક્સ ઓછા ત્રણ વાય બરાબર જીરો, હવે આમાં બેની જગ્યા પર જીરો મૂકીએ અને ત્રણ વાયની જગ્યા પર બી જીરો મૂકીએ, એટલે જીરો ઓછા જીરો એટલે જીરો જવાબ આવશે. એટલે જવાબ શું આવશે આપણો? એ. આ કેમ નહીં આવે? તો આ બે મૂકીએ તો ચાર થઈ જાય ને ત્રણ મૂકીએ તો ચાર ને ત્રણ નવ, એટલે પાંચ જવાબ, એટલે એ તો આવવાનું નથી. એટલે આ હતું પેપર ટુ અને એના વિભાગ એનું સોલ્યુશન. નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીશું ત્યારે પેપર થ્રી એના વિભાગ એનું સોલ્યુશન જોઈશું અને ત્યાર પછી બી, સી અને ડીના સોલ્યુશન પર આપણે મૂકીશું. આભાર.